જાવું પડશે, જાવું પડશે. હવે નશો ઓછો શું છે? મારા ફૂલના ડોહાના ફૂલના તેવરા જાવું પડશે સિદ્ધપુર મેળામાં. હવે જવા દે, મારા અમથાને ફોન કરી એને બોલાવું અને હવે જવા દે. હવે જેમ કે નશો ઓછો થઈ ગયો તો મૂળ તો ખાડડિયા આપણા બા કહેવાય, ભાઈ કહેવાય, આપણે જવું પડે. આપણે ના જાય તો બીજા કોઈ ના આવે, આપણે જવું પડે. હાડો.
કાકા ક્યાં દે
હા, તને હું ચાંદનો ગોતું, આખા ઘરમાં ગોત્યો.
ખાધું? ખાવાનું ખાવાનું ખાધું તમે?
હા, ખાવાના અમારે ચો ઠકાણા હોય?
બધું વાંચીને મેલ્યું તું મોય.
પેલો પૂંદો ચો ખાવા દે એમ છે, એના ડોહાના ફૂલ લઈને જવાન છે.
શું થઈ એમ ભૂંદા કાકા ફૂલ લઈને ભૂંદા કાકા તાણી ઈયના કાકા ના હોય
ઓય, પુંજા કાકાના નહીં, પુંજારા કાકાના ડોહાનો, તારા બાના બાનો. ઓય, તો જાવું પડશે.
તે મારે આબુ છે, આબુ છે મારે.
હા, તું તો ખોઈ દે કે ખીપુર મેળામાં ખોઈ દે તું.
ના આબુ છે મારે.
આબુ છે પૈસા છે ને?
હોય પૈસાથી તમારા ફાય નહીં હોય, તમારા ફાય છે.
હા, બે રૂપિયા પડ્યા છે, એમાંથી ભાડું ભાઈ આવશે.
ભાડું આપણે ક્યાં આવતું છે?
હા,
ઈયન તેરા આપણે જે ભાડું આવશે ના કશું ના આવે.
ભાડું તો આલવું પડે અડધું તો.
હડે તો બસો રૂપિયા આપણે વાપર છે.
હેડ હેડ હેડ. હા,
કોણ કોણ આબાના? હા
હાલ તો આપણે જ ઓહો, એ અમથા, ઓ વાત તું
ચો હેડોલા ચકરી.
ચકરી ની અને ચકરી બધું બંધ કર્યું. તને ત્રણ દાડા ગોતું છું, પણ ત્રણ દાડા છે દારૂ નશામાં ફરું છું, કહેવાનું જ ભૂલી જાઉં છું. હું ધર્મ નતો કે ત્રણ દાડા
એટલે તું ભાઈ છે દુશ્મન માર ઘર નહીં પાડી છે
દુશ્મન નહીં, પણ નશો નશો મારે દુશ્મન હતો કે
તે શું કા પીવો છો? કને કોણ ગયા છે?
પેલો પુંજો ત્રણ દાડે મારા ઘેર આવે છે અને હું ત્રણ દાડે નશામાં એને બોલું છું. એના દાદાના ફૂલ તહેવારના, એના ડોહાના
કને કીધું છે
પુંજો કેવા આવે ત્રણ દાડેથી.
તે? તને કીધું તું એકલો જા તો
મને એકલા નહીં કીધું, આપણે બેન કહેતો હતો, મને કે તું અમથાન કે છે, હું તો નશામાં ભૂલી જ જતો હતો બધું.
તે એને માર ઘર નહીં પાડી, એને માર ઘર નહીં પાડી.
હા, પાડ્યું તું, પણ હીરો એમ કહેતો હતો કે મો કે ક્ષેત્રમાં ક્યાં જાય? મને કે તું કહી દેજે. મેં હવે આપણે કહી દે, નશામાં નશામાં એમ કીધું તું.
હાર તે તને કીધું તું એકલો જા.
ના ના, આપણે જવું પડશે. આ બધા તૈયાર થઈને નહીં હેડે હું.
ના રે, અમે જેવા કોઈ વધારાના નહીં ભાઈ.
અલ્યા પૈસી કાકા કુટુંબના પૈસી ખાડડિયા વાળા તો જવું પડશે. આપણે અત્યારે જવાન છે, ગાડી કરી છે એની.
એટલે આ ઠેઠથી ઊંધા છે તું ઊંકારા ધરી ધરીને બેસી જશે. તું ઊંકારો ધરે તું જા, મારે નહીં આબુ.
ના ના, જવું પડે, ભાઈ કેવો જવું પડે. હેઠ.
હડો
હા, આ જો છોકરો આવે જો.
હડો, આપણે ત્રણ જણા જ હવે આપણા કુટુંબમાં.
ઓય તાની
ઓ એટલે આમ થોડું ઘણું પૂછવાનું રાખો એમ ભાઈને.
નશો નહીં પૂછવા દીધું, ઘણું પૂછવું છે.
હડો હડો કાકા હડો.
હડો, આજ તો નહીં પીતો, હડો.
એટલે મને ઘેર નહીં જવા દી,
ઘેર નહીં જવું, ડાયરેક્ટ જવાનું છે. કે મારે બેઠા છે, ગાડી આવી છે. ઈ હેડ.
મારા પાસે પૈસા નહીં.
ઓ પૈસા શું કરો, આખો ચકરી સંગાત છે.
એટલે તારા પગમ ઠેકાણા નહીં, ગુદમ ચોકન ઠેકાણા હશે.
પગમ ઠકાણા નહીં, પણ ગોજમ બરાબર ઠકાણા છે.
વાહ
ઓય, લઈને આવ્યો એમ તો વ્યાજવા લાયો હું દારૂ, એટલે એવું ના મત કે પૈસા નહીં હોય.
ઓ હમણાં વાત તું ઈ કણ ભરે ડોસીને પૂછવું પડશે.
હવે ડોશીને પૂછવાનું? એટલે તારા વળી ડોશીના ઠકાણો જ પૂછી લે જા.
ખતરનાક છે, ખતરનાક છે યાર.
એ તો અમે આખી જિંદગી ખતરનાક જ છે, પૂછી લે જલ્દી જા.
વાત કરીએ હડો કાકા.
મરકી મર ડોશી કે ચોક દે મર.
એક જ છે.
એ તો બધાને એક જ હોય છે. અમાર તો ઊંચી ટૂંટનું ખાટિયા મરવા પડી છે. હું તો મરી જાય ને તો પારા આવે એને ફૂલ ભેગા તરી જાય ઓના.
કેટલી વાર છે?
શાંતિરાજ, તાર માન ફોન આવ્યો છે.
શું કહેતા છે રે?
હા
શું કહેતા છે?
તો બીવાય હા તો કરે ડબ્બલ બે પા
હા, શું કરી એમ તો બા પૂછ્યા બાદ પગલું ના મેલી બા.
એમ તો આપણે જો પાવા નહીં
અલ્યા હું તો શિવપુર જાઉં છું.
સાચી વાત.
ચો ચો વાત કરી યાર.
એમ તો માર માં ના હારા તમે કોઈ
ઓવા
એ તો તાર માએ કોઈ ઓછો નહીં, દાબમાં રીસી ઓય નકી એના
જવા દીધો
રહેવા નહીં કે
ફૂલ તરી તો કાતક ભેગો ઓય
હોવા હોવા જાવું પડશે.
જાવું પડશે ને, જાવું પડશે.
હારું
તો હડો હોય
ઓય ફેટ અડજો કી કીધું ને મારો કી ચોક દે મારો કેવું તો તમારા ફૂલ પડતા તેવી રીત નાખવા છે અમે.
કીધું કીધું. ઓય એ તો એમ કરે હાથ લઈને આવતા રહેજો. એવું ના કહેવાય યાર, પછી હાથે કઢી ખાવા પડે.
હું તો ઘેર કહું તાર
હડો તમે કહો છો
હડો કાકા, પેલા મોડું થાય છે.
લેડો હેડજો મોડું હેડો
આયા છે ઊંઘાડા ધરી ધરીને બેસી જશે, પછી જવું પડે અમાર ચેડી.
જાવું જ પડે તાર. અમાર તો આ માથે પડ્યું.
આ બીજા ચિયા આવે તાણ?
હા અમાર ભાઈ બંધ તો ઊંઝ્યા.
બીજા ચિયા છે રે?
હા અમાર જીગર જાન
કોણ છે? ઓહો, ક્યાં પડ્યા છો કાકા?
મો વની ચોપડી ઉપર કે ઓળખી ગયો કે હાર્યું મારું ઢપોડું છે પેલું ગડુડી.
દગાડો દગાડો,
હા ઢબુડો હવે આખી જિંદગી મારો ભેગો ભેગો છે.
એ દારૂ
તો થાય લે લે દારૂ એ નો આખી જિંદગી ભેગો ભેગો દારૂ. તારો જીગર જાન આવ્યો કાળજાનો ટુકડો. તારા બા એમ તો બા
હડો. આબાદ નહીં.
કાયન ફૂલમાં આપણે ના આવું
એટલે કાળિયા ભૂલ નહીં,
એના બાના
તાણી
કાળિયા બાના ભૂલ થઈ, પૂંજાન બા નથી, તાર બા નતા.
તો તો માર બાનસ
આ તો બાને ભૂલી ગયો.
આપણે ને અત્યારમાં બે પોટલી સળાઈને જ ઊંઝા હતા.
હા એટલે મને ખબર પડે એવી તો.
તને હા શું કહું, આપણામાં તું અને પેલામાં આ બે આજ્ઞા છો તમે બે.
હા બે આજે છે ચોવીસ કલાક લગન ફરજ છે અમે.
દુશ્મન છે આપણા, દુશ્મન છે, તને ખબર કેમ નહીં પડતી?
હડો કી હડો કી ઓય આબાદ લઈ રહ્યો. હડો
અને આ આ તો આ આ ડોશીના ઘરના બીવાયના વાળા.
અરે ફોન કર્યો તો તે કીધું એ શું કે ડોશીને પૂછી કે હું જાઉં?
હા હા હા
હું કીધું યા ડોશીને તેડી નાખો શિવપુર મેળા હું ઠેલી ઠેલી કાઢ્યો મય.
કહી દે હવે બધું કહી દે વેણી વેણી.
ના નીકળું નીકળું એ તો ખાલી ભાઈ બંધ છે.
તમારા તમારા કુટુંબમાં આટલું નહીં હેડતું વાળું?
હા તો થોડુંક વેલ્યુ છે.
હા,
તો કુટુંબની આબરૂ ખોઈ છે, આબરૂ ખોઈ છે.
ના નહીં કાઢો નહીં કાઢો નહીં કાઢો. તારા બા છે હેડ, તારા બાના ભૂલ છે જ.
હડો. મારા બાનો ફૂલ તમે વળતા હોય લઈને આવો, હું આવું પછી વયકાળ એટલે કાંઈ ઊંઘું છું.
આ તો કોઈ પેલું લારી છે ને રેવર તો રેવર તો લઈને આવશે અમે ફૂલ તો તો
તું અત્યારે નશામ છી, હું એ નશામ છું, તું હેડવાન કરી
અને ક્યાં થઈ રહ્યા ફૂલ લઈને કઈ ગયા?
ખબર નહીં મન તો, હું તો ઊંઝો જ છું ચારનો બે કલાક.
આમાં તો કઈ ગાડી આવી ગઈ છે ને આમ આવી ગયું છે ને અમે તો હેડ્યા હતા ને હવે આપણે જવાનું
ગાડી તો ચોકમાં પડી છે.
ચોકમાં તો હેડ ચોકમાં હેડ
હા,
હડો હડો.
ઉપર લેવાના ચોકમાં લેવા હેડ છે ઉપર.
ગરી હમણાં
શું છે
પેલું સેટિંગ થાય થોડું.
પીવાનું કે મને ખબર હતી કે મારો જીગરજાન મારે બેઠો હશે.
હા
ભૈયા આ રીતે લઈને જ ફરું છું.
લઈને જ ફરીથી એક વાટો ચડાવીને જ ફરીથી
ઓ ગુજામ ઈકમો આપણે બે બધા ફૂલ નું કરશે ને આપણે બે પીવાનું કરશે એટલે આપણે ફૂલ હારા તરી અને ખેડતા ફાવે ફૂલ આટલા તો જોવા દે સાહેબ.
તો હડો કાકા, અમતા કાકા, અરે બે શું વાતો કરતા હતા?
અરે બે જણા નક્કી આ ફૂલ બગાડ છે પેલાને.
પીવાની વાતો જ નતા કરતા ને? પૂછજો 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 વાત.
એ ઓય, શું શું કીધું તું?
હા, એ તો એમ કેતો હતો કે મને માથું ચડે છે કે નહીં, એટલે ગોળી તમે લઈ રહેજો મેડિકલ માંથી.
હા હા હા, એટલે ગોળી લેવાનું કીધું કે પછી બીજું કઈ લેવાનું કીધું?
તારી છોકરી મેં ગોળી લેવાની કીધું. તારી છોકરી
તું તો મારું કદી હાસી નહીં ખાતો.
બકાયા બકાયા
તો લે આમ થાન મહી નાખ્યો
ના ના, એ તો આમ તો ખવાય એ માટે કોઈ ના મરી જાય.
એક દાડો.
આ માર હેડે આવો તમે ત્યાં ઢઢણતા ઢઢણતા તો ગાડી જો પડી છે.
જો અરે ફરક જતો મારે મારે ચોકમાં
હા તો અમે
આ દાડો જો મારા બાનો જ ફૂલ તેવરો હેડે છે આપણે, પણ એક દાડો અમથાને તેડી નાખશે આપણે.
આમ થાને તે વર્ષે મારે તરશે તારે તરશે, આખા ભેટીએથી ભેટીએ તરતા આયા છે તો આપણે બેને શું ભારસે છે ફૂલ ની તરી?
તો આપણે બેન જ પેલા તરશે પણ આપણે બેન.
હા, અને કેમ તરશે ખબર હે? આપણે છે ને પી પીને પટી ગયા પાછા.
હા હવે આ કેટલું પડશે
એટલે છોકરા એમ કહે કે આખી જિંદગી દારૂ પીધો ને હોય બેને કોઈ કર્યું નહીં, એટલે ફૂલ તેવરી જ જાય. અમે મારે તો હવે માથા લઈ રહ્યા છો ખારી જઈ
એ પેલા ના બે આપણે આપણે શું કરવું છે? ચેડે જ બેહવું છે ચેડે.
એમ ચેડે બેઠા બેઠા પીઓ.
હા હા કોઈ ખબર ના પડી કોઈ.
એક ઠેલી આલ્યો.
એક થેલી છે, એક થેલી આપણે કઈ થઈ ગઈ.
હા હા હેઠ
પૂંજો શિખર આખા ગામમાં શિખર કઈ નાયક ના આવ્યો શિખર. જેટલી વાર ચાંદનો ઉઠ્યો દાંતણ પેલો કરી નાખ્યો. આજ તો ફળ ફળ દોત કરી નાખવા છે. આજ તો ડોહાને ફૂલ તેડી નાખવા છે, પણ ભેગો ભેગો આજ તો પૂંજાને અમારે તેડી નાખો છે. અમે તરત છે રે નદી આવી તને જબર તરતો જ પાછો. પણ હવે પેલો ચાણ આવે છે. હવે આપણે તો અહીંથી હેડવાનું છે. છોકરા લોટો ભલે આવજે, મોટું ખબર નાખું. ઓહો હો,
હજી કણ કહો કરસા ચીડકા મોઢામાં ઘાલી રાખશો?
હે
હોવે ચીડકા કરસા મોઢામાં રાખશો
હું તો તૈયાર થઈ બેઠા, દાંત ગાડી એટલી વાર છે.
તો પછી આમ શું કરવાનું છે? આમ જવાનું છે કોણ?
આવે આવે પુંજાય આવે છે હજી.
પુંજાઈ આવે છે આમ તમારા બાન તહેવારવાના છે કે રાખવાના છે એમને એમ?
તેરવાન છે, તેરવાના
તો પછી ચામ તહેવાર છો?
તેરો તો પેલા આવી તાણે જ હજી. હું તો તૈયાર થઈને બેઠો છું.
ચો ચો જ્યાં છે હજી કણી જાય
બીજા ઘેરથી હવે હેજા જ છે હજી.
પછી આ તમે હજી કરસા મોઢામાં ઘાલી જાશો, પેલા હજી ઘેરથી હવે હેડ્યા છે, એ બપોરમાં બળી જા, તાપ નાખાવે પડે છે.
હા શું પણ આ તો હવે ચાર તો સાડા ચાર તો વાગી ગયા.
હા તો તાન તો હવે જડ ખર્ચો કાઢો ના કોકરે કઈ મોઢું ઘસી કાઢો.
છોકરાને એટલે છોકરો લાવજે, આ થોડો ખા મિલજે.
સારું આગળ પાવા હેડો.
તમારે પીઓ
નહીં પીવો મારે આગળ પીવો.
પણ તો મારે મારો દાદા ગાડ્યા સિવાય સાતો સિવાય તો ચાલતું જ નહીં કદું.
સાલશે પાણી પી લેજો.
હા, છોકરા લાવજે હેડજે, મોઢું ધોવું ને પાણી પીવું પર લા.
અને ખટક કરો, ખટક કરો, બીજી વાત છોડાડો ખાયકા.
હા, તમે ચો તો હવે.
હું તો આવો આમ જઉં રસ્તા, શું કરું બીજું તો હલકા પાછો થતા આવું.
હા, તો દાદાજી પેલા મને પાછલા ફાટા હતા ને એને પડ્યું છે મારું ઉડસ્યું તો.
પટલો તો બધા કરતા હોશિયાર થઈ તો લાગે તમને ચકરી.
ઓ નકર કાલ નશું કરી દીધું મારું ઉડસ્યું, આખા ગામમાં પાડા પૈણાતું તું.
એટલે તમને કહું છું એવું લાગે, તમને ખબર છે આપણી એને ગોડો ગણો છો ને, એ આપણી ગોડા છે ને કે ગોડો નહીં હોય, એ તો બહુ ડાયો છે.
હા હા, એવું એમ. હમ
એ તો હમણાં તમે જોયા ને ટાઈમે તૈયાર થઈને આવશે રો.
હા હા, તો તમે મારા કહેજો પાછો.
હો હા, એ તો હું કહેવું હો.
હા હા, અમે પૂંજો આવે એટલે અમે હમણાં ખબર
અને કોઈ ગાડી બાડીનું કર્યું છે કે નથી કર્યું?
કર્યું કર્યું, પૂંજો કહેતો કે કર્યું છે.
એવું ફટાફટ તમે દાદા ગાડી પુંજાન બોલો ફોન કરો ને આવે ફટાફટ પુંજો આવે.
હોય. હા, રોડ.
અહીં ફૂલ કાઢવાના જવાનું થાય એમ શું લઈ જાઓ તમારા બાપનું કપાળ કે હેડે હાલ્યો હજી ખર્ચા મુડામ છે.
હા હા, આખા ગામમાં આગેવાની કરતો હેડ્યું છે. ડોહા કોણ ધ્વજા કરાવડાવવા છે? ના ના, મને કહેવાનું છે કે કે આખા ગામમાં કે કે ભાઈ પાંચ સાત વાળું થઈ ગયું છે. ના ના, કાઢવું અડધે અડધે દાદા કાઢવું છે. ડોહાન તેરા બે દાડા ચેર કરતા મને હાકરી તેરવા છે અને હાકરી દાદા કાઢીને જવું છે. ડોહાને ખબર પડે કે ના ના, છોકરા વાળા અહીંયા આયા દસ છાપ કરી કરી. પૂંજો પૂંજો, હલો, અલા કાળિયા ઉઠકી ઉઠ, ખબર ના પડતા ડોહાન ફૂલ તેરવાનું છે તો કાને બચ્ચાને કે તેરે પછી બધા તારી જાહે તારે બધા ડોહા. એટલે આ આપણો ડોહો તો હાની મરતા રોજ હોય ડોહો, ખબર પડે નહીં પડતી. એટલે ઊંઘમાં ઊંઘમાં રહેવાનું તો તો આપણો ડોહો ઊંઘમાં ઊંઘમાં રહી આવવાના. બાર મહિના થઈ ગયા ભાવમાં કાઢ્યા હજી કાઢ્યા જ નહીં હજી. હું લેતા તો હાથ લઈને આવો, ફૂલ લઈ દે હોય સારું. એટલે એના નહીં ફૂલ લે, પેલા એ ડોહાના આપણે પેલા ફૂલ હતા ઈ રે, પેલા કાપ્યા નતો આપણે ઈ રે પાવા ના આવા રહ્યા. પૂંજ અમારે તો પેલા પેલા જાસૂદ ના ફૂલ વળી કાઢા દિયા છે. ઈ ક્યાં કરતા હી? ઈ તો ઉગે જ ને પાણીમાં તો ઉગે જ, કમર તો ઉગે જ. લાજ મને તો લાજ આ એ શી કે કોઈ.
એટલે યાર.
આ મારો બનાસકોઠો આ.